સલામતી અને સુરક્ષાને ધ્યાને રાખી આવતીકાલે એક જાન્યુઆરીથી અંબાજી મંદિરના મુખ્ય શિખર ઉપર વધુમાં વધુ પાંચ મીટરથી લાંબી ધજાઓ ચડશે નહીં. અધિક કલેક્ટર અને મંદિર ટ્રસ્ટના વહીવટદાર કૌશિક મોદીએ જણાવ્યું હતું કે મંદિરના મુખ્ય શિખર ધ્વજ દંડને અંદાજે પંદર વર્ષ પૂર્ણ થઈ ચૂક્યા છે. ટેકનિકલ ચકાસણી તેમજ અંબાજી મંદિરના ભટ્ટજી મહારાજ દ્વારા શાસ્ત્રોક્ત વિધિ વિધાન મુજબ આપવામાં આવેલ અભિપ્રાય અનુસાર અલગ અલગ સાઇઝની ધજાઓ તથા દૈનિક રજાના અને તહેવારોના દિવસે મોટી સંખ્યામાં ધજાઓ આરોહણ થવાના કારણે ધ્વજ દંડને નુકસાન પહોંચવાની અને દુર્ઘટના સર્જાવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે.
એ ધજાઓ બહુ લાંબી હોવાના કારણે ક્યારેક જમીન સુધી ટચ થતી હોય છે, લોકોના ભક્તોના પગમાં પણ આવતી હોય છે, એને કારણે ધાર્મિક આસ્થાને ઠેસ પહોંચે છે. બીજું, આ ધ્વજદંડ જે છે એને લગભગ પંદરેક વર્ષ સ્થાપના કરે થયા છે અને એના વિવિધ સાઈઝની ધજાઓના કારણે એની ઉપર પણ લોડ આવે છે. એટલે અને જે સુવર્ણ શિખરની જે રિવેટ કે બોલ્ટ મારેલા છે, રિવેટ મારેલા છે, એમાં પણ એ ક્યારેક લાંબી ધજાઓ ફસાઈ જાય અને ખેંચવાના કારણે એની ઉપર પણ જર્ક આવે છે. સર્વાનુમતે પુખ્ત વિચારણાના અંતે આપણે નિર્ણય લીધો છે કે ભાઈ, હવે મંદિરનું જે શિખર છે ત્યાં પાંચ મીટરની ધજાઓ ચડાવવામાં આવશે.
એટલી લંબાઈની ધજા લાવતા હતા કે જેના કારણે નીચ શિખર ઉપરથી એ ધજા લહેરાતી લહેરાતી ધજાનો છેડો છેક માતાના ચાચર ચોકમાં આવનાર જતા તમામ ભાવિક ભક્તોના પગને અડે એ સ્થિતિ આવી ગઈ હતી. એટલે છેવટે આ નિર્ણય લેવામાં આવ્યો છે ટ્રસ્ટ, અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા, કે ભાઈ, આપણે જે ધજાની જે લંબાઈ છે એ ખરેખર આટલી લાંબી ના હોવી જોઈએ, પણ વધારે વધારે ધજા ચડાવવી હોય કોઈ પણ ભાવિક ભક્તોને તો પાંચ મીટર સુધીની ધજા ચડાવી શકે.